તો કહું છું, અંગ્રેજી દવા કરતા તો આ દવા બહુ સારી છે અને આ શરીરને નુકસાન નથી કરતી અને લાભકારી છે. આ દવા તો ખરેખર લેવી જ જોઈએ, હું તો કહું છું.
શું તકલીફ હતી તમને?
સાહેબ, મને ઘણી બધી તકલીફ હતી. પેટની તકલીફ હતી, ઓમેટોનું હતું, પછી ખાવાનું પચતું નતું, પેટ દુખતા હતા, માથું એટલું દુખતું હતું, બધી સમસ્યા હતી. હવે મને બધું સારું છે એકદમ સાહેબ.
બરાબર.
પગે એટલા દુખતા હોય, પગે નથી દુખતા, પેટમાં જમી શકું છું, જમીન ઓમિટે નથી થતી, પચી જાય છે, એટલે બધું સારું છે એકદમ. નીંદર પણ સારી આવે છે, બધું સરસ છે સાહેબ.
કેટલો સમયથી તકલીફ હતી તમને ટોટલ?
એટલે મને લગભગ પેટની તો તકલીફ લગભગ ઓપરેશન કર્યા પછીની હતી, 5 વર્ષની હતી.
ઓકે, 5 વર્ષથી તકલીફ.
5 વર્ષ જમવું તો પેટમાં રીએ જ ને નીકળી જાય, રીએ જ ને નીકળી જાય. ભૂખ તો મહિનો મહિનો બે બે મહિના નથી લાગતી.
ઓકે, 2-2 મહિના સુધી ભૂખ ન લાગતી?
હવે ના, ખાવાનું જોવાનું જ નહીં સાહેબ સામે. હવે તો મસ્ત જમવાનું ભાવે છે, સરસ પચી જાય છે.
હમ હમ
હા, હવે કાંઈ કામ ન કરું તોય ભૂખ લાગે સાહેબ. હવે સારું છે તમારી આ દવાથી.
બરાબર. બરાબર, ઓકે. કેટલો સમયથી આપણી દવા ગોળી ચાલુ છે એમ?
તમારે દવા લગભગ 1.5 મહિના જેવું થઈ, 1.5 1.75 મહિના થઈ ગયું સાહેબ.
બરાબર.
હા,
ઓકે, અત્યારે 100 ટકામાંથી કેટલા ટકા કહી શકશો ફરક છે?
100%માંથી લગભગ 80% સારું છે સાહેબ.
ઓકે, 80% સારું છે.
હો સાહેબ,
ઓકે, પેલા ઘણી બધી દવા ગોળી કરાવી નહીં?
હા, ઘણી કરાવી સાહેબ, ઘણું. અહીંયા રાજકોટ લીધી, પંચમહાલ ગોધરા લીધી, હરસીસામાં લીધી, બધી જ લીધી સાહેબ.
તો ફરક નો?
ક્યાં ફરક ન પડે. તમારી દવાથી ખૂબ ફરક પડે સાહેબ અમને.
બરાબર, સરસ સરસ સરસ. શું કહેશો લોકોને, હોમિયોપેથી ધીમું કામ કરે છે કે?
ખૂબ લાભ છે. ના ના, સારું કરે છે. હું તો કહું છું, અંગ્રેજી દવા કરતા તો આ દવા બહુ સારી છે અને આ શરીરને નુકસાન નથી કરતી અને લાભકારી છે. આ દવા તો ખરેખર લેવી જ જોઈએ, હું તો કહું છું. આ ઇંગ્લિશ દવા 5 મિનિટ કામ કરે, આ તો જડ મૂળમાંથી કાઢી નાખે છે આ દવાથી તો બધી બીમારી.
બરાબર, ઓકે.
હું તો કહું છું બધા થોડી એક મહિનો ખાલી વાપરો એમ, પછી તમે કહેશો ના સારી છે.
બરાબર બરાબર.
માની કોઈ હાર્ડમાં કોઈ તકલીફ નથી પડતી. હા, મેં પેલા બધું બાથરૂમમાં બહુ તકલીફ, હવે ક્યાં કાંઈ તકલીફ જ નથી સાહેબ.
બરાબર, સરસ સરસ. બરાબર, ઓકે.
એટલે હું તો બધાને કહું છું દર્દીને અહીંયાથી જ લ્યો અને આ દવા ઝડપથી જ કામ કરે છે, એવું નથી ધીમી કરતી.
હમ હમ
મને 1.75 મહિના બધી વસ્તુ મટી ગઈ સાહેબ.
યસ યસ યસ.
મેં તો પેટનું જ હતું, જમવું એટલે આ મોટો દડો થઈ જાય, મહિના મહિને ભૂખ જ ન લાગે. હવે સારું સાહેબ, આ દવાથી મને ઘણું જ સારું છે સાહેબ.
બરાબર, બહુ સરસ. Very good, very good.
Thank you સાહેબ.
સરસ સરસ.